તો આજે આપણે જોવાના છે ગુણોત્તરના પ્રશ્ન, કયા કયા ગુણોત્તર આવે છે તે જોવાના છે, કઈ રીતના તમે ગુણોત્તરના પ્રશ્ન સોલ્વ કરી શકો તે જોવાના છે. તો કે સૌપ્રથમ છે, કોઈ બે સંખ્યાનો ગુણોત્તર પાંચ જેમ સાત છે, જો તે સંખ્યાનો સરવાળો સાઠ થતો હોય તો તે બે સંખ્યા કઈ હશે? તો અહીંયા શું શોધવાનું છે? સંખ્યા કઈ હશે, કઈ બે સંખ્યા તે હશે. તો સૌપ્રથમ જોઈએ કે ગુણોત્તર કેટલો છે, તો કે પાંચ જેમ સાત. તો કે અહીંયા લખી નાખીએ પાંચ એક્સ પ્લસ સાત એક્સ. પ્લસ કેમ કર્યું? તો કે બંને સંખ્યાનો સરવાળો સાઠ થાય છે. કેટલો થાય છે? સાઠ થાય છે. તો બંને સંખ્યાનો સરવાળો કેટલો થયો? તો કે સાઠ. તો પાંચ એક્સ પ્લસ સાત એક્સ કેટલા થશે? પાંચ એક્સ પ્લસ સાત એક્સ તો થશે બાર. બાર એક્સ, બાર એક્સ બરાબર સાઠ. બાર એક્સ બરાબર કેટલા થયા? સાઠ થયા. તો એક્સને આપણે આ બાજુ લઈ આવશું. ક્યાં લઈ આવશું? આ બાજુ. તો એક્સ બરાબર એક્સ બરાબર સાઠના છેદમાં બાર. એક્સ બરાબર સાઠના છેદમાં કેટલા આવી જશે? તો કે બાર આવી જશે. તો કે બાર પંચાના છેદ ઉડાડી નાખો, બાર પંચા સાઠ, બાર પંચા કેટલા થયા? તો કે સાઠ. તો એક્સ આપણને કેટલા મળે છે? તો એક્સ આપણને મળે છે પાંચ. તો એક્સ બરાબર પાંચ. એક્સ કેટલા મળી ગયા? પાંચ. તો કે આ પાંચને છે આપણે અહીંયા મૂકી દઈએ. તો કે પાંચ એક્સની જગ્યાએ શું મૂકશું? પાંચ એક્સની જગ્યાએ આપણે શું મૂકી દઈશું? પાંચ મૂકી દઈશું. પ્લસ સાત નીચે એક્સની જગ્યાએ પાંચ બરાબર કેટલા? તો કે સાઠ. બરાબર કેટલા થશે? સાઠ. પચાસ પચીસ પચીસ, પચાસ પચીસ પચીસ, સાત પંચા પાંત્રીસ. તો કઈ સંખ્યા બે હશે? તો કે પચીસ અને પાંત્રીસ એ બે સંખ્યા હશે, જેનો સરવાળો સાઠ થતો હશે. કેટલો થતો હશે? સાઠ. ક્વેશ્ચન છે, તો કે ત્રણ વ્યક્તિ એ, બી અને સી ને એક રકમ ત્રણ જેમ ચાર જેમ અને પાંચના પ્રમાણમાં વહેંચવામાં આવે છે, જેમાંથી એને સી કરતાં પાંચસો રૂપિયા કેવા મળે છે? ઓછા મળે છે. તો બીને કેટલી રકમ મળશે? કોને મળશે? બીને કેટલી રકમ મળશે? કે સૌપ્રથમ જોઈએ કોને ઓછા મળે છે. એને છે એ સી કરતાં કેટલા ઓછા મળે છે? પાંચસો રૂપિયા ઓછા મળે છે. કેટલા મળે છે? પાંચસો. તો આમાં સૌપ્રથમ જોઈએ સીનું અને એનું પ્રમાણ કેટલું છે. સીનું કેટલું પ્રમાણ છે? તો કે સીનું છે પાંચ, પાંચ જેમ છે પાંચ એક્સ ઓછા મળે છે. કોના કરતાં ઓછા મળે છે? તો સી કરતાં એને પાંચસો રૂપિયા ઓછા મળે છે. કેટલા મળે છે? પાંચસો રૂપિયા ઓછા મળે છે. તો સીમાંથી માઇનસ પાંચસો એટલે શું કરશું? માઇનસ નિશાની રાખશું. માઇનસ કેટલા? એનું કઈ છે? તો કે ત્રણ. તો કે ત્રણ એક્સ કેટલા ઓછા મળે છે? તો કે પાંચસો રૂપિયા ઓછા મળે છે. કેટલા મળે છે? તો કે પાંચસો રૂપિયા ઓછા મળે છે. તો ત્રણ માઇનસ ત્રણ શું સોરી પાંચ માઇનસ ત્રણ એટલે કેટલા મળશે? તો કે બે એક્સ, બે એક્સ બરાબર પાંચસો. ટુ એક્સ બરાબર કેટલા? પાંચસો. તો એક્સને આપણે આ બાજુ લઈ લઈએ, છેદ ઉડાડી નાખીએ. એક્સ બરાબર પાંચસોના છેદમાં ટુ, તો કેટલા મળશે? બસો ને પચાસ. એક્સ બરાબર કેટલા મળશે? એક્સ બરાબર બસો પચાસ. એક્સ બરાબર કેટલા મળે આપણને? તો કે બસો ને પચાસ રૂપિયા મળે. કેટલા મળે? બસો પચાસ. તો એક્સને આપણને અહીંયા મૂકી દઈએ. સૌપ્રથમ કયું પ્રમાણ છે કે ત્રણ એક્સ બરાબર ચાર એક્સ ઇન્ટુ પાંચ એક્સ. કેટલા છે? પાંચ એક્સ. તો કે ત્રણ એક્સ બરાબર બસો પચાસ, ત્રણ એક્સ ઇન્ટુ બસો પચાસ, ચાર એક્સ બસો પચાસ અને પાંચ એક્સ બસો પચાસ, પાંચ એક બસો પચાસ. પાંચ ગુણ્યા બસો પચાસ કરીએ એટલે કોનું મળી જશે આપણને? સીનું પ્રમાણ મળી જશે, બીનું મળશે અને એનું મળશે. તો કે આપણે ગોતવાનું કોનું છે? કયું પ્રમાણ ગોતવાનું છે? તો કે બીનું ગોતવાનું છે. બી કેટલા છે? ચાર એક્સ. ચાર એક્સ ગુણ્યા એટલે કેટલા? તો કે બીને મળશે એક હજાર. કેટલા મળશે? તો કે એક હજાર. ચાર ગુણ્યા બસો પચાસ એટલે કેટલા? તો કે એક હજાર.